ચાલો મિત્રો, આપણે અત્યારે જે ટ્રેન્ડિંગમાં છે મીડિયા અને એના કારણે માણસોને કેટલાયને આશા બંધાય, તો હું તમને એના વિશે સ્પષ્ટતાપૂર્વક કહેવા ઈચ્છું છું કે આના શું ખરેખર એટલા બધા રૂપિયા આવે છે ખરા? કેમ કે કાલે પણ આપણે વિડીયો બતાવ્યો તો બેની નોટ વાઘવાળી નોટ, બરોબર? તમે જોવો વાઘવાળી નોટ, બેની નોટ કોઈ પાસે વાઘવાળી નહીં હોય, મૂકતા હશે બધાય જૂની નોટ, જૂની બેની નોટ, બેની નોટ, બરોબર? એવી તો લગભગ બધા પાસે હશે, બરોબર? તો ગાંધી બાપુ વાળી પાંચની નોટ, તો બધાને એમ થાય ગાંધી બાપુની પાંચની નોટમાં ગાંધી બાપુ હોય, પણ આ રીતે સેન્ટરમાં ગાંધી બાપુ વાળી પાંચની નોટ કોઈ પાસે નહીં હોય, બરોબર? તો આપણે આનો વિડીયો પૂરેપૂરો ડિટેલથી આપણે મૂકેલો છે અને પાછો તમને સમજાવવાનો પ્રયત્ન કરું. આપણી પાસે હરણવાળી નોટ, બરોબર? આ તમને બતાવું, આ હરણવાળી નોટ, આ જુઓ, દેખાય હરણ? આ હરણવાળી નોટ છે ને, એકમાં આપણી પાસે ચાર હરણ છે અને આ બીજી નોટ છે ને એમાં પાંચ હરણ છે. જો આ બીજી નોટ છે ને એમાં પાંચ હરણ છે, બરોબર? તો ચાર હરણવાળી અને પાંચ હરણવાળી નોટ છે. તો મિત્રો, કહેવાનો મતલબ આપણો એમ થાય બીજાની ગોળને આપણે ગુમરાહ કરવાની કે એ રીતે આપણે કોઈ પણ પ્રકારનો પ્રયત્ન છે નહીં. માત્ર કહેવાનો આપણો મતલબ અને વિડીયો બનાવવાનો મતલબ એ છે કે આ નોટું આપણે કલેક્શન માટે ભેગી કરી હોય તો આપને એવી આશા બંધાય. કોક આપને એમ કે આપણે વિડીયો અત્યારે જોઈ કે આ એક નોટના 2 લાખ દે ને 5 લાખ દે. તો મિત્રો, ફટાફટ આપણો વિડીયો છે ને લાઈક કરી દેજો અને બીજા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરીને તો કરી લેજો, તો તમારે માહિતી, સાચી માહિતી તમારે જોતી હોય ને તો. કેમ કે આ નોટોનું છે ને કાંઈ એટલે કાંઈ આવતું જ નથી, માત્ર વ્યૂ મેળવવા માટે, માત્ર ને માત્ર ફોલોવર વધારવા માટે થઈ અને માત્ર ને માત્ર એના માટે થઈ અને વિડીયો બનાવે છે. તો આના કારણે થઈ અને મધ્યમ વર્ગના માણસો, નાના માણસોને કેવડી આશા બંધાય. કેમ કે આ ગૃહિણીએ જૂની નોટો પાણીને શોખ હોય કડકડતી, અને એની પાછી જેની પાસે હશે ને એ કડકડતી નોટ જ હશે, એ તમને કહું, બરાબર? એટલે એને એની ભેગી કરેલી નોટું હોય અને અત્યારે આ વિડીયા જોવે ને એટલે કેટલી બધી આશા બંધાય કે ભાઈ કોઈને મકાન બનાવવું હોય, કોઈને સારો હા તો પ્રસંગ હોય એના માટે થઈ, કોઈના બાળકો સારા એજ્યુકેશન ભણાવવા માટે ના થઈ, અને એને બિચારાઓનો એવો વિચાર આવે કે આપણી પાસે તો 5 નોટું છે, 10 નોટું છે, 2 લાખ કે 5 લાખ કે નથી જોતા, લાખ લાખ રૂપિયા આવે તો મકાન બની જાય કે આપણે છોકરા છોકરીને ભણાવી શકીએ. ઘણી બધી આશા બંધાય. પણ આપણે કોઈની લાગણી સાથે ખેલવાડ નથી કરવાનો અને કોઈ કરતું હોય તો તમે આવા ફ્રોડથી અને આવા વિડીયા જોઈ અને એની સાથે તમે છે ને આમ જોડાય અને એવા આશા ન બાંધી રાખતા, બરાબર? કેમ કે તમને બતાવશે કે આવી રીતે આમ કે આ જો આ નોટ છે, જૂના જમાનાની નોટ છે, આમ આમ કરશે, બરાબર? તમને આવી રીતે બંડલ દેખાડશે કે આ બંડલ આલીએ, બરાબર? પણ હકીકતે શું છે ને આ બધું વધીને આ 5ની નોટના 10 રૂપિયા કે 20 રૂપિયા 50 રૂપિયા આપે, એથી માથે તમને કોઈ વસ્તુ આપે નહીં, બરાબર? એક્ઝિબિશનવાળા હોય, કલેક્શનવાળા હોય કે જે હોય, બરાબર? એવા તો કોઈ એવા લગભગ ગાંડા ન હોય. બીજા નંબરમાં ઓનલાઈન ફ્રોડવાળા પણ હોય. ચાલો તમે કોઈને કોઈ તમે માધ્યમથી બહાર રાજ્યવાળા તમને કોન્ટેક્ટમાં આવે તો તમને એમ કહે કે તમારી not courier કરી દો, અમે તમારી not check કરી અને પછી અમે તમને પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરી દઈશું. એટલે એવા ભ્રમમાં ક્યાંય રહેતા નહીં અને ક્યાંય કોઈને મોકલતા નહીં. આવાનું કાંઈ કાંઈ એટલે કાંઈ આવે નહીં. હું તમને પાછી તમને બતાવી દઉં, જ્યાં બેની નોટ છે ને, વાઘવાળી નોટ કોઈ પાસે નહીં હોય. બેની નોટ તમને બધા બતાવતા હશે પણ આવી વાઘવાળી નોટ નહીં હોય. 5ની નોટ ગાંધી બાપુવાળી, વચ્ચે ગાંધી બાપુ જ્યાં બેઠા ને ત્યાં વચ્ચે બેઠા ને ગાંધી બાપુવાળી નોટ હશે બધા પાસે, સાઈડમાં ગાંધી બાપુનું આવતું જ, બરોબર? અને આમાં આપણી ભારતીય મુદ્રા, બરોબર, અને ગાંધી બાપુ વચ્ચે સેન્ટરમાં, બરોબર? આવી 5ની નોટ કોઈ પાસે નહીં હોય. આ હરણવાળી નોટ છે તો તમને બતાવી. અને હજી આપણી પાસે હું તમને કેમ કે વિડીયા લાંબા થઈ જાય ને એના કારણે થઈને આમ શોર્ટમાં થોડી થોડી ઇન્ફોર્મેશન આપવાનો પ્રયત્ન કરું. મારી પાસે જે કલેક્શન છે ને, બધાને એમ થાય કે આ ભાઈ પાસે બે ચાર કહેશે એટલે ફાંકા મારે, બરાબર? મારી પાસે 10ની કાળી નોટનું બંડલ છે, 10ની કાળી નોટનું બંડલ, બરાબર? એ લગભગ કોઈએ નહીં જોઈ હોય. 100ની ઓલી મોટી બધી નોટ આવતી એ છે. 10ની મોરલાવાળી નોટ છે. કાલે આપણે 10ની મોરલાવાળી નોટનો આખે આખો વિસ્તૃત વીડિયો બનાવશું, બરાબર? બધા એવું બતાવે કે આ 10ની મોરલાવાળી નોટ એટલે હકીકતે કાંઈ આવતું નથી. તો આવા ભ્રમમાં ન રહેતા અને ક્યાંય એવી આશા બાંધતા નહીં. તમારી લાગણી સાથે છેડા થાય છે, ખેલવાડ થાય છે. માત્ર ને માત્ર ખુલાસોવાળો વીડિયો અત્યાર સુધીમાં કોઈ નહીં બનાવ્યો. આપણે ખુલાસોવાળો વીડિયો બનાવ્યો છે અને જાગૃત કરવા માટે થઈને, કેમ કે આપણા વિષયથી બહાર છે, પણ તેમ છતાંય મને એવું થયું કે આ વિડીયા જોઈ અને માણસોની કેટલી લાગણી બંધાય અને ક્યાંક ને ક્યાંક એવી આશા એવી જાગે મનમાં. કેમ કે કોઈને મકાન અત્યારે આ મોંઘવારીમાં મકાન બનાવવા છે, કોઈને પોતાના બાળકોનું એજ્યુકેશન સારું કરવું છે, કોઈને હેલ્થ ઇસ્યુ હોય તો ક્યાંક ને ક્યાંક એવું હોય કે ભાઈ હાલો આ નોટને એમ કહે કે એક બેની નોટના છે ને 2 લાખ રૂપિયા દે, તો એમ વિચાર કરે કે ભલે આપણે લાખ આવે, લાખ ભલે એ રાખે, બરાબર? તો આપણે લાખ આવે તો લાખ આમાં કામ આવે. તો આવી 8-10 નોટું હોય તો એ બિચારાઓ કેવડી આશા બાંધી હોય. એટલે ખાસ કરીને મિત્રો આ વિડીયો આપણો શેર કરજો અને આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવીને આવી તમને રેગ્યુલર માહિતી આપીએ. અસ્તુ. અને કાલે આપણે બીજી નોટનો આપણે વિડીયો બનાવશું. આપણી પાસે કલેક્શનનું આખું ભર્યું છે, પણ થોડું થોડું કરીને બધું બતાવશું, જેથી કરીને છે ને વિડીયો લાંબા ન થાય. અસ્તુ.